તો VB G RAM G બિલને શિયાળુ સત્રના અંતિમ દિવસે બિલને લઈ હંગામો. વિપક્ષના હંગામાને કારણે લોકસભા રાજ્યસભાની કાર્યવાહી સ્થગિત. લોકસભા રાજ્યસભાની કાર્યવાહી અનિશ્ચિત કાળ સુધી સ્થગિત કરવામાં આવી છે. વિપક્ષી સાંસદો બિલના વિરોધમાં રસ્તા પર ઉતર્યા. ટીએમસીના સાંસદો ગુરુવારથી કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન. હાથમાં ગાંધી બાપુના પોસ્ટર સાથે વિપક્ષી સાંસદોએ વિરોધ નોંધાવ્યો છે. ટીએમસીના સાંસદોની સાથે કોંગ્રેસના સાંસદો પણ જોવા મળ્યા. જે બિલ છે તે બિલનો વિરોધ હાલ અત્યારે કરી દેવામાં આવ્યો છે. ગાંધીજીનું નામ હટાવવામાં આવતા વિપક્ષો કે જેઓએ હોબાળો મચાવ્યો, રાતથી જ તેઓ હોબાળો કરી રહ્યા છે. રાત્રિ દરમિયાન પણ વિરોધ પ્રદર્શન શરૂ રાખવામાં આવ્યો. વિપક્ષના હંગામાને કારણે લોકસભા રાજ્યસભાની કાર્યવાહી સ્થગિત. લોકસભા રાજ્યસભાની કાર્યવાહી અનિશ્ચિત કાળ સુધી સ્થગિત કરવામાં આવી છે. વિપક્ષી સાંસદો બિલના વિરોધમાં રસ્તા પર ઉતર્યા. ટીએમસીના સાંસદો ગુરુવારથી કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન. હાથમાં ગાંધી બાપુના પોસ્ટર સાથે વિપક્ષી સાંસદોએ વિરોધ નોંધાવ્યો છે. ટીએમસીના સાંસદોની સાથે કોંગ્રેસના સાંસદો પણ જોવા મળ્યા. જે બિલ છે તે બિલનો વિરોધ હાલ અત્યારે કરી દેવામાં આવ્યો છે. ગાંધીજીનું નામ હટાવવામાં આવતા વિપક્ષો કે જેઓએ હોબાળો મચાવ્યો, રાતથી જ તેઓ હોબાળો કરી રહ્યા છે. રાત્રિ દરમિયાન પણ વિરોધ પ્રદર્શન શરૂ રાખવામાં આવ્યો.